ઈચ્છા હતી ને આજ પૂરી થઈ ગઈ, ઘણા ટાઈમથી હતી.
હજી તો બહુ બધે રખડવાનું છે હજી.
જય Dwarkadhish.
નેક્સ્ટ લેવલ યાર હો, નજારો તો યાર અલગ જ છે.
હરમાંથી સૌને આપણે એક નક્કી જ કરી લીધું કે આમાં વાયરલ થવાનું જ છે બધાના વિડીયો.
હેલો યુટ્યુબ ફેમિલી, સ્વાગત છે નવા વ્લોગમાં. કેમ છો બધાય? મજામાં? તો તમને ખબર જ હશે કે અમે કાલે Dwarka આવેલા હતા ને અત્યારે વાગ્યા છે હાથ, કારણ કે આપણે અત્યારે આરતીનો લાવો લેવાનો છે. જવું ને હું મિસ્ટર ભરત ને આ ભાઈ અહીંયા Travelling કરે એટલે આવતા જતા એટલે એને બધી ખબર હોય Dwarka ની. બે ભાઈ Dwarka ના કિંગ જ છે સાઈડમાં. ને નીકળી ફટાફટ, કારણ કે પહેલી વાર આવ્યો ને યાર આરતીનો લાવો લેવાનો છે. કૃષ્ણ કનૈયા લાલની જય. ફેમિલી ભોગી ગયા મંદિરે ને થોડોક આગાર હતા અમે ને બાકી તો Dwarkadhish ની ધજા દેખાય અમે. આનું યાર વાત કરો એટલી ઓછી, પણ અત્યારે શૂટિંગ તો અંદર અલાઉડ નહીં હોય એટલે અત્યારે આરતીનો ટાઈમ થવાનો થોડીક વાર છે, તો અમે દર્શન કરી લઈને દર્શન કરી લીધા ને યાર મારે અહીંયા ઘણા ટાઈમથી આવવાનું હતું ને આ તમને કહું એટલે પછી તો જ્યારે Dwarkadhish નો હુકમ થાય ત્યારે જ આવી, પણ આવું બધું નહોતું વિચાર્યું કે યુટ્યુબમાં આવે ને ત્યારે આવી એમ. પણ આ અહીંયા મારે ઘણા ટાઈમથી ઈચ્છા હતી આવવાની ને આજ દર્શન કરી લીધા ને શું કહું યાર, હવે જેટલું કહું એટલું ઓછું. Dwarkadhish નું પણ ઈચ્છા હતી ને આજ પૂરી થઈ ગઈ, ઘણા ટાઈમથી હતી. હજી તો ઘણી જગ્યાએ જવાની કા,
હજી તો બહુ બધે રખડવાનું છે, હજી તો સ્ટાર્ટિંગ કર્યું છે.
હા હા, અત્યારે આ બ્રિજ તો છે એ બંધ થઈ ગયો, પણ અહીંયા આવેલા છે ઘડીક વાર અહીંયા રહેવું ને પછી પાછા જઈ તે કામ આટા મારવા. ફેમિલી ઘડીક વાર અહીંયા ઊભા હતા ને હવે નીકળીએ છીએ ને જો અહીંયા મોટા ભાઈ ભેગા થઈ ગયા, સબસ્ક્રાઈબર જ છે ને આફ્રિકાથી બ્લોગ જોવે ને આમ તો રાજકોટના છે, અહીંયા આવ્યા હતા ને અત્યારે તો દર્શન કરવા.
Dwarka દર્શન કરવા આવ્યો.
બસ તો હવે અમે નીકળીએ છીએ.
હા, બસ અમે નીકળીએ છીએ, જો રજા લઈ તમારી. હવે તમને જોઈ ગયા, તમારું જેકેટ જોઈને તમને બરોબર.
thank you યાર, thank you. ફેમિલી અમે જાતા અને યાર અચાનક આ શું કેવું, મારે જયેશભાઈ ભેગા થઈ ગયા અહીંને રીલું બધી જો આ લોકેશનની જ હોય બધી ફેમસ ને શું આની વાત શું કરવી,
ભાઈ ભાઈ યાર, અમને છે ને ભાઈ આવડું મોટું સન્માન કર્યું Dwarka માં પહેલી વખત હો ભાઈ, મજા આવી ગઈ.
સન્માન આપ્યું યાર પહેલી વખત કે બે ભાઈ બે ભાઈ ને કા અમને હું તો ફર્સ્ટ ટાઈમ જ ભાઈ હારે ભેગો છું, આમ રીલું જોતા પણ આજ પહેલી વાર ભેગા થયા કા.
હા બે ભાઈ, હા બહુ મજા આવી.
બસ એ જ કહું છું કે બહુ ખરી મહેનત કરે છે બે જણા અને બધા સપોર્ટ કરજો. અને બસ આ છબી તો એક ખાલી એના માટે છે કે ભગવાન એને હંમેશા શક્તિ આપે અને આવું ને આવું સારું કામ કરતા રહીએ અને બસ બધા લોકોને મનોરંજન કરતા રહીએ.
હા
બસ Dwarka વાળો શક્તિ આપે. જય Dwarkadhish.
ને બાકી તો હવે ક્યાં જવાનું છે?
હવે આપણે જવાનું છે ભડકેશ્વર મહાદેવ, દરિયાના કિનારે મસ્ત મજાનું મંદિર છે, એક શિવલિંગ બનાવી છે અને મસ્ત પોઈન્ટ છે, ત્યાં મજા આવશે.
બસ તો જાય છે હવે. તમને લાટ આખું નતું તે પોગી ગયા છે ને ભડકેશ્વર મહાદેવનું મંદિર ને ભરતભાઈ અમારે કહે છે કે અહીં સનસેટ બહુ મસ્ત થાય, અલગ નેક્સ્ટ લેવલ.
નેક્સ્ટ લેવલ ભાઈ.
જો મહાદેવનું મંદિર છે, દર્શન કરી લઈ.
ફેમિલી દર્શન કરી લીધા ને યાર ભરતભાઈ કહેતા કે અહીંનો સનસેટ, તો અહીંયા નજારો તો જો તમે કંઈક અલગ જ છે. મહાદેવનું મંદિર ને આ નજારા તો આપણે તો આવું ન જોવા મળે, અલગ જ છે. આપણે પહેલી વાર આ બધું એક્સપિરિયન્સ કરી, પણ નેક્સ્ટ લેવલ. મહાદેવના દર્શન કરીને નીકળી ગયા ને હવે જવાનું છે Shivrajpur beach. કેટલું છે મોટા?
અહીંથી થાય બાર બાર કિલોમીટર.
બાર કિલોમીટર થાય છે, તો ત્યાં જતા આવીએ યાર. ફેમિલી અત્યારે અહીંયા પૂગી ગયા છે ને યાર અહીંનો નજારો આમ જોવો તો ખરા એક અલગ જ નેક્સ્ટ લેવલ યાર હો. વાહ, નજારો તો યાર અલગ જ છે. આ દરિયાનું પાણી કેવું મસ્ત લાગે ને આ બધી રાઈડ છે ને અત્યારે બંધ છે, નકર જાત એકાદી રાઈડમાં જોવો તો ખરા કેવું અલગ લેવલ, નેક્સ્ટ લેવલ. હું આજ ધંધુય નેક્સ્ટ લેવલ નેક્સ્ટ લેવલ જ જોવા મળે છે મને. તો લાઈક કમેન્ટ શેર સબસ્ક્રાઇબ કરી દેજો પાછા ને ઘડીક વાર અહીંયા એન્જોય કરી, કારણ કે આ નજારો પાછો બીજી વાર આપણને જોવા નહીં મળે.
I like to be educated, but I'm so frustrated. Hello to my loneliness. I
favourite Maggi લઈ લીધી છે ક્યાં, અને આ નજારો તો યાર જોવો. ફેમિલી મેગી ખાઈ લીધી ને હવે અહીંથી જવાનું છે બીજે. ને યાર આ Dwarka આવો તો એક આ જગ્યા પર આવજો, આ રાઈડ બેન્ડ છે એટલે, નકર બાકી બહુ મજા આવે, રાઈડ નો આનંદ લેવાનો હતો. Shivrajpur bridge. ફેમિલી અત્યારે પાછા નીકળી ગયા ને હવે જવાનું છે નાગેશ્વર. બાર જ્યોતિમાંથી એક જ્યોતિર્લિંગ છે ને, તો હાર વાર અહીંયા આવ્યા છે એટલે સુધી તો ન્યાય દર્શન કરતા આવી. ફેમિલી પૂગી ગયા નાગેશ્વર ને મહાદેવ બેઠા છે. ને હું તો પહેલી વાર જ આવ્યો છું, આમ ગણો તો ઘણી જગ્યાએ પહેલી વાર જ છું, પણ તમારે હારે જ છું ને એટલે આ બધું યાર આલ્બમ સેવ થતો હશે આપણો આખો, જે યુટ્યુબમાં શૂટ કરીને મૂક્યું ત્યારે ગમે ત્યારે જશું ત્યારે જોવા મળશે. પણ દર્શન કરી લઈએ હવે. ફેમિલી દર્શન કરી લીધા ને યાર મૂર્તિ તો જોવો તમે કવડી મોટી છે મહાદેવની. ને અમારે પાર્ટી ખોવાઈ ગઈ છે એટલે કાંઈક આમાં ગોતવા પડશે મારે બધાને. હાલો રેડી, તો હવે જવાનું છે ભરતભાઈના ઘરે, પણ હજી વીસમાં એક રોકાઈ જવું તો રોકાઈ જવું એવું છે. ભરતભાઈના ઘરે પૂગી ગયા ને બે વાર ચા પીધો છે આજ તો.
પણ હજી મારે તો એકવાર પાવો તો, પણ હવે તો તમને બધે મજા નથી આવતી, બહુ થઈ ગયો છે એટલે હવે પાવાની બહુ ગણતરી નથી.
હવે મોડું થાય.
હવે પ્રેમથી વિદાય દેવાની છે મારા ભાઈને.
તમે ક્યાંથી આવશો અહીંયા?
અમે હવે હે ને એક મહિના દી પછી ગણખર અમારે આવવાનું જ થાય. જો મને ભરત હે છે હસવાનું થતું નથી ને હું કઈ હરમાતી સૌ ને આપણે એક નક્કી જ કરી લીધું કે આમાં વાયરલ થવાનું જ છે બધાના વિડીયોમાં.
પાકો
હમણાં છે ને એક સરપ્રાઈઝ છે ભરતભાઈનું, ઇન ફ્યુચર કંઈક નવીન કરે છે, પછી એ લોકો ભગુડા આવશે એમ.
વાહ. હા હા
ને આમ તો એક મારા ભરતનું સપનું હતું એ મારે પૂરું થયું હે, કેમ કે આ બધા આ બધા ભાઈઓ કહેવાય ને મારા ઘેર આવ્યા, એ સપનું મારું પૂરું થયું ને હજી મારા Dwarka વાળા મારા સપના પૂરા કરે અને છોકરાઓની મમ્મીઓને ને બધાને મને મળાવી હગે.
હમ વાહ, બધા બધાને મળે. તમે એકવાર ને આવજો ખાલી.
બસ બધાને મળાવી હગે ને અમારે આવવાનું જ છે. તમે કેમ આવ્યા એ રીતે અમે પ્રેમ ભાવથી જ આવીએ.
હા ફેમિલી તો જાય છે અમારે ભરતભાઈ ને મિસ્ટર સુપરસ્ટાર ને મૂકીને, કારણ કે યાર બહુ મજા આવી ને કઈ ભૂલ ચૂક થઈ ગઈ
અરે ના ના, ભૂલ ચૂક કાં થાય ભાઈ, ભૂલ ચૂક થાય તો એમાં કાં ભાઈબંધ ભાઈબંધમાં કાં હોય ભાઈ.
કારણ કે પહેલી વાર બે બે મળ્યા ને બહુ મજા આવી ગઈ નહીં પણ.
બહુ બહુ મજા આવી ભાઈ.
તો હવે તો આવડા લોકો એ સાઈડ આવવાના છે, થોડુંક પ્લાન કરે ત્યારે આવે છે ને હવે અમે નીકળ
અમે ત્યાં આવ્યું એટલે ભૂકા કાઢવાના હે હો.
આવશે ત્યારે બધે આવવાના છે, જ્યારે આવશે ત્યારે જોઈશે ને હવે અમે નીકળી.
ના ના, સો ટકા.
હાલો હા હાલો, હવે આપણે જવાનું સીધા પરેશભાઈ ઘરે.
ભલે ભલે ભાઈ, આવજો. હાલો, ઓકે.
ફેમિલી તો અત્યારે વાગી જશે સાડા આઠ ને ભૂખ લાગી ગઈ હતી તો થોડીક પેટ પૂજા કરવા આવી ગયા છે કા.
સ્પેશિયલ તમારા માટે જેક્સભાઈ પંજાબી મંગાવ્યું છે.
વાહ ફેમિલી તો અત્યારે જમીન બહાર નીકળતા હતા ને તો ફેમિલી એક ભેગા થઈ ગયા છે. કેમ છે વિડીયો જુનાગઢ થી જોવો ને?
તમારા વિડીયો રોજ જોઈએ છે અમે, રોજ તમારા વિડીયો જોઈએ સબ.
વાહ, thank you thank you. હાલો હવે તો અમે નીકળી, મોડો થઈ ગયો છે, જમીન તો નીકળ્યા છે અમે.
હાલો જમવા, જમીન નીકળ્યા
કઈ બાજુ જાવ અત્યારે?
અમે, આમ સોમનાથ જાય.
સોમનાથ છે. સારું હાલો તો બીજું હું, હાલો બાય બાય. પાછા સબસ્ક્રાઈબર ભેગા થઈ ગયા ભાઈ. મારા વિડીયો શું જોવું હાલ લાગે,
રોજ જોઉં તમારા વિડીયો, મજા આવે.
પણ સારું શું લાગે હું બધાને પૂછું પણ મને હેળ નથી પૂછતી.
કોમેડી.
કોમેડી.
મજા આવે જોવાની કા?
વાહ, તો ફેમિલી અત્યારે જો પાછા સબસ્ક્રાઈબર ભેગા થઈ ગયા. કઈ બાજુથી?
ઉપલેટા ભાવેશભાઈ કેશોદ.
ઉપલેટાથી. અને અત્યારે કઈ બાજુ જાવ? કેશોદ. સારું હાલો તો હવે અમે નીકળીએ.
Thank you. ચાલો.
હાલો હાલો.
હા.
તો બહુ બધા સબસ્ક્રાઈબર ભેગા થઈ ગયા ને મજા આવી ગઈ ને હવે જમીન પાછા નીકળી ગયા છે, થોડોક રસ્તો છે. હાલો રામભાઈ, એક યાદ રહી જાય હો આપડી આ, કઈ ભૂલાય નહીં કા.
હાલો, હા, કાયમી માટેની નહીં ભૂલાય.
હાલો મળશું પાછા હવે.
હા હા.
હા ફેમિલી ઘરે પૂગી ગયા ને જે પાલટી ચાલુ થઈ ગઈ ફેમિલી. અને એક વાત તો ખાસ કે મારે બહુ ઈચ્છા હતી Dwarka જવાની ને જયભાઈ ભેગા થઈ ગયા ને Dwarkadhish નો ફોટો ભેટમાં આપ્યો ને બહુ મોટી યાદી રહી જાય મારા માટે. ખાસ કરીને આ તો હું સ્પેશિયલ ઘરે આમ મસ્ત લગાડવાનો છે યાર. હવે મારાથી કંઈ બોલાય નહીં વધારે, કારણ કે જેટલું કહું એટલું ઓછું. પણ બાકી તો આશા કરું છું કે આજનો બ્લોગ તમને ગમ્યો હશે યાર. ગમ્યો હોય તો યાર લાઈક કમેન્ટ શેર સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. મળીએ પછી કાલે નવા બ્લોગમાં. ત્યાં સુધી બધાને જય માતાજી, બાય. સબસ્ક્રાઈબ કરો ને યાર, બાય.